અને બીજું બહાર ગોરી, બરાબર.
પાર ગોરયા ચાતર માતર જુવન જવાન પાર ગોરયા.
Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી આપણે આજે સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આપણે નીકળીએ છીએ પાછા વણસોલ, બરાબર, બિપિનના ઘરે શેડ મારવા. તો જોઈ શકો પાછળ અલ્પેશના અર્જુન રેડી છે. આપણે બાઇક લઈને નીકળી જઈએ, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પાછા બિપિનના ઘરે અને આ વખત આપણે નવો મેમ્બર એક લઈને આવ્યા છે, દિગ્મલ. શું કહેવા માંગશે દિગ્મલ? કશું નહીં કે. તો
પત્રમાં જઈએ નડિયાદ
પત્રોમાં નડિયાદ લઈ જાય ડીગો, બરોબર. આપણે
પગાર લેવા.
જો આટલું કાલનું કરેલું છે કામ થોડુંક, આજે બીજું કરવાનું છે, બરોબર. તો કંટ્રોલ હાર્ડવર્ક જો અમારું અલ્પેશ કઈ રીતે વેલ્ડિંગ મારે છે. જો ઘોડી ઘોડી મારો વજન નહીં વેઠી શકતી એટલે આપણે અલ્પેશને કહ્યું વેલ્ડિંગ મારવાનું, બરાબર. બાકી આપણે અલ્પેશને નહીં કહેતા કારણ કે આપણો સિનિયર થાય મિત્રો, એટલે આપણે અહીં અલ્પેશને ના કહેવાય, બરાબર. પણ તોય અલ્પેશ કામ કરે આપણું. જો પોઝિશન જો ખાલી વેલ્ડિંગ મારવાની. તો ફાઇનલી મિત્રો લગભગ પચાસ ટકા કામ થઈ ગયું છે. જોઈ લો એરેક્શન બધું રેડી, બરાબર. વેલ્ડિંગ બિલ્ડિંગ મારીને બધું ઓકે. જોઈ લો પ્રોપર એરેક્શન કરી દીધું છે આપણે અને હવે ખાલી પત્ર જ લગાવવાનો બાકી છે. તો કન્ટિન્યુ રહેજો, પત્રો બત્રો લગાવીને આપણે તમને બતાવીએ આગળ, બરાબર. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે પત્ર આપણે લગાયા છે પણ હજુ સેટિંગ થોડું ચાલે છે, બરાબર છે. એટલે અલ્પેશને અર્જુન કાકા બે ઉપર સેટ કરે છે અને હું નીચેથી બધું ફિનિશિંગ જોઉં છું, કંઈક આડો અવળું આઘું પાછું ના હોય, બરાબર. કારણ કે બધા ઉપર છે ને નીચેનું ફિનિશિંગ જોવા કોઈ રહે ના તો પછી લોચા પડી જાય. એટલે અને એક જણને ફિનિશિંગ જોવા માટે તો બેહાડ્યો હતો ડિગમલ. તો કન્ટિન્યુ. તો મિત્રો જોઈ લો ઉપરથી કંઈક આવો નજારો છે, હું તમને બતાવું. જોઈ લો આ રીતનું છે, બરાબર. આ છે જૂનો પત્રો હતો, હેવી જ છે પત્રો તો, નો ડાઉટ પચાસ એમએમ છે પણ હેવી પત્રો છે, એટલે એને જ લગાવ્યો ના થોડાક બીજા પત્રો નવા લાવ્યા, બરાબર. તો હવે ફિનિશિંગ ઓકે કરી દીધું છે. છેલ્લા લગભગ એક બે પત્ર ગોઠવવાના છે અને આ લાઈન દોરી લગાવી છે એટલે સ્ક્રૂ મારવાનું ચાલુ કરી, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો શેડ આપણે મારીને એકદમ રેડી કરી દીધો છે, બરાબર. મારી છે ને shade complete?
Complete complete
હા, શું વાત છે. જો મિત્રો આ દરવાજો આપણે જ બનાવેલો છે, બરાબર. રજવાડી
ફિનિશિંગ જો.
ફિનિશિંગ જોવા તમે દરવાજાનો જોઈ લો. અને તે પથ્થર પારસ, જે પારસનો પથ્થર આવે ને એમાં ફિટિંગ કરેલું છે આપણે, જોઈ લો. ફિનિશિંગ જોવા ખાલી તમે એકદમ ઝીરો ઝીરો. કેવું રહ્યો શેડ આપણો કમ્પ્લીટ?
complete complete
હા જોઈ લો. આ પંખાનું પણ લગાવ્યું. તો હવે બધું પેકિંગ ચાલે છે, બરાબર. પેકિંગ કરીને પછી જઈએ ઘેર. ઘેરે થોડું કોમ બાકી છે એ કરી દઈએ, બરાબર. લો આ કાંટો એમ તો ખસકી ગયો.
તો જો ચાચર માચર જુવન દવા અને બીજું બહાર ગોરી, બરાબર.
પાર ગોર્યા ચાતર માતર જુવન દવાન પાર ગોર્યા.
તો મિત્રો ફાઇનલી આપણે બપોરના ઘેર આવી ગયેલા, પણ બીજું થોડુંક કામ હતું આપણા ગામમાં પંચાયતમાં, બરાબર. એટલે થોડુંક કામ કરીને આવ્યા અને નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે સરસ મજાનો આપણે અહીંયા વ્લોગ એન્ડ કરીશું. તો ચલો આજનો વ્લોગ અલ્પેશભાઈ એન્ડ કરશે, બરાબર. તો અલ્પેશભાઈ બરાબર, તો બધા સમજી જ ગયા હશો. તો
ના, તો આજના બધા આટલું જ.
આજના માટે આટલું જ. મળીએ નવા ટોપિક નવા વીડિયો સાથે, બરાબર. તો જય હિન્દ, જય ભારત.